નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કમાંગીની બેન સોમાભાઈ પટેલ ઇન્ટરનેશનલ ઇનોવેશન કોન્ફરન્સમાં નવતર પ્રયોગ માટે પસંદગી પામ્યા. આઈસીસી આઈજી ફાઈવ ઇન્ટરનેશનલ કોન્ફરન્સ આઈઆઈએમએ ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદમાં ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાઈ હતી. આ ઇવેન્ટ દર પાંચ વર્ષે થાય છે, જેમાં દેશ વિદેશના કુલ બસો પચાસ જેટલા લોકોએ ભાગ લીધો હતો. આ કોન્ફરન્સમાં ભાગ લેવા માટે સમગ્ર Gujarat માંથી પ્રજ્ઞા વર્ગમાં પોતાની આગવી શૈલીથી સરાહનીય કામગીરી કરતા કુલ બાર શિક્ષકોને પસંદ કરવામાં આવ્યા હતા, જેમાં અલવા પ્રાથમિક શાળાના ઉપશિક્ષિકા કામાંગીનીબેન સોમાભાઈ પટેલની સમગ્ર Vadodara જિલ્લામાંથી ઇનોવેટિવ કાર્ય માટે પસંદગી કરવામાં આવી હતી. વાર્તાનો વિહાર નવતર પ્રયોગની નોંધ લેવાઈ હતી અને આ ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં ભાગ લઈ નવતર પ્રયોગને રજૂ કરવાનો મોકો આપવામાં આવ્યો. તેઓને હાલ ચિત્રકૂટ એવોર્ડ પણ મળ્યો છે. તેઓના શિક્ષણમાં કાર્ય કરતા વિડીયો લોકપ્રિય છે. બાળકો સાથે તેઓ સુંદર કાર્ય કરે છે. બાળકો સાથે પ્રેમભર્યો વ્યવહાર અને અવનવી પદ્ધતિથી તેઓ શિક્ષણ કાર્ય કરાવે છે.